રાપર તાલુકા વિકાસ અધિકારીની બદલી થતા વિદાયમાન આપવામાં આવ્યું. વાગડ વિસ્તારના રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના વિવિધ વિકાસલક્ષી કામો માટે સદા તત્પર રહેતા રાપર તાલુકા વિકાસ અધિકારી અનિલભાઈ આર ત્રિવેદીની તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા રાપરથી મુન્દ્રા કરવામાં આવી હતી, ત્યારે આજે રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયત કચેરીના કર્મચારીઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદીનો વિદાય સમારંભ યોજાયો હતો. રાપર તાલુકા વિકાસ અધિકારી તરીકે 9 માસની ફરજ બજાવતા તાલુકા વિકાસ અધિકારી ત્રિવેદીએ રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના વિવિધ પ્રકારના વિકાસ કામો તથા પડતર પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે અગ્રેસર ફાળો આપ્યો હતો. આ અંગેના પ્રત્યુત્તરમાં તાલુકા વિકાસ અધિકારી ત્રિવેદીએ રાપર તાલુકા પંચાયત કચેરી અને સદસ્યોનો તથા તલાટી કમ મંત્રીનો તથા વહીવટી કર્મચારીઓનો સહયોગ માટે આભાર વ્યક્ત કર્યો હતો અને આવનારા નવા તાલુકા વિકાસ અધિકારીને સાથ સહકાર આપવા માટે અનુરોધ કર્યો હતો. આજે યોજાયેલા સમારંભમાં રાપર સીપીઆઈ એમ એન દવે, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, જયદીપસિંહ જાડેજા, ભાવેશભાઈ પટેલ, માજી પ્રમુખ હમીરજી સોઢા તેમજ કાનાભાઈ ગોહિલ, માજી તાલુકા વિકાસ અધિકારી ડીજે ચાવડા, ડોલરભાઈ ગોર, કચ્છ જિલ્લા તલાટી મંડળના પ્રમુખ વિજયગીરી ગોસ્વામી, મદદની તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા, રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અરજણભાઈ ડાંગર તેમજ ભૂપતદાન ગઢવી, રાપર તલાટી મંડળના પ્રમુખ બળદેવ પરમાર, હરેશભાઈ પરમાર, ધીરુભાઈ પરમાર તેમજ વિપુલગીરી ગોસ્વામી, રામજીભાઈ સોલંકી, કેશુભા વાઘેલા, અમરસિંહ કોલી, મહેશ સુથાર તેમજ જે કે ભારવાણી, દિનેશભાઈ સુથાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રાપર તાલુકા પંચાયતના હોદ્દેદારો અને વિવિધ અધિકારીઓએ વિદાય લઈ રહેલા તાલુકા વિકાસ અધિકારી ઈ આર ત્રિવેદીની સેવાઓને બિરદાવી હતી અને રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટે જે કાર્ય કર્યું છે તે ખરેખર ઉમદા કાર્ય છે એમ જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અરજણભાઈ ડાંગર દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આભાર વિધિ તાલુકા પંચાયતના પરિવાર દ્વારા કરવામાં આવી હતી.